અંજની સૂદ હનુમાન સૌના દુઃખ હરનારા છે કહેવાય છે કે માત્ર વાર હનુમાનજીનું સ્મરણ પણ કરી લો તો સઘળા કષ્ટોનો નાશ થઈ જાય છે અને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થઈ જાય છે ત્યારે આજે અમે આપને લઈ જઈશું એક એવા સ્થાનકે કે જ્યાં હનુમાનજીના દર્શન માત્રથી જ કોઈપણ પરિસ્થિતિમાં વિજય મેળવી શકાય છે અને હનુમાનજીના આ વિજયી સ્વભાવના કારણે જ અહીં હનુમાનજી વિજય હનુમાન તરીકે જાણીતા છે તો આવું જાણીએ ક્યાં આવેલું છે આ ધામ અને કેમ કહેવાય છે અહીં હનુમાનજી વિજય હનુમાન સંકટ કટે મીટે સભ

ગાંધીનગર જિલ્લાના કલોલ પાસે આવેલા ધમાસા ગામે દેવ હનુમાનનું વિજય સ્વરૂપ સ્થાપિત છે જેના દર્શન કરવા દૂર દૂરથી ભક્તો આવે છે અને પોતાની મનોકામના પૂર્તિ માટે પ્રાર્થના કરે છે ધમાસા ગામે મહંત શ્રી દંડી બાપુ દ્વારા લગભગ એક દાયકા પહેલા આ મંદિરની સ્થાપના કરવામાં આવી હતી મહંત શ્રી દંડી બાપુની સિદ્ધિની વાત કરીએ તો તેઓ પાંચ હજાર કિલોમીટરની યાત્રા દંડવત પ્રણામ થકી કરી છે જેમાં તેઓ બે વાર અંબાજીની યાત્રા કરી ચૂક્યા છે દ્વારકાધીશના દર્શન કરવા પણ જઈ આવ્યા છે અને આ સિદ્ધિ પછી તેમણે હનુમાન કથાઓ કરવાની શરૂઆત કરી હતી અને તે પછી તેમણે આ મંદિરની સ્થાપના કરી હતી ભગવાન રામજી જ્યારે લંકામાં વિજય પ્રાપ્ત કરીને પાછા ફરતા હતા ત્યારે હનુમાનજી મહારાજ છેલ્લે પગે લાગવા ગયા ત્યારે ભગવાનના આંખમાં આવી ગયા ભગવાન કહે છે હનુમાનજી તારું આ સ્વરૂપ વિજય હનુમાન સ્વરૂપની જે ભી ઉપાસના કરશે તેને તમામ સદ્ભાવ એની જે મનોકામના હશે એ પરિપૂર્ણ થશે એને સંપૂર્ણ કાર્યમાં વિજયશ્રીની પ્રાપ્તિ થશે એટલે આ વિજય હનુમાનનો સ્વરૂપ અમે લંકાથી લઈને આવ્યા છીએ અહીંના મંદિરમાં દેવ હનુમાનના સ્વરૂપની વાત કરીએ તો અહીં દેવ હનુમાન આશીર્વાદ આપતા હોય તેવી મુદ્રામાં બિરાજમાન છે મંદિરના મહંત નું વરદાન આપવાનું જણાવ્યું અને તે સમયે શ્રી રામે હનુમાનજીને આ સ્વરૂપ આપ્યું અને જણાવ્યું કે તમારા વગર લંકા પર વિજય શક્ય ન હતો તેથી તમારા આ સ્વરૂપ ને લોકો વિજય સ્વરૂપ તરીકે ઓળખશે અને જે પણ તમારા આ સ્વરૂપ દર્શન કરશે તેમને વિજયની જ પ્રાપ્તિ થશે દાદાના દરબારમાં જે પાંગડા હોય છે એ પણ ચાલતા થઈ જાય છે આંધળાઓને આંખો મળે છે અને વાંઝિયાઓને પુત્ર પણ પ્રાપ્ત થાય છે એટલી શ્રદ્ધા છે અને મારો એક ખુદનો એક દાખલો કહું કે જ્યારે મારું ઘર ક એકદમ આમ બહુ વ્યવસ્થિત નહોતું અને દાદાની દયાથી પૈસાની સગવડ મારી જોડે નહોતી અને બહુ હું બહુ ખૂબ જ આમ મૂંઝવણમાં હતી તો દાદાની દયાથી મારા પૈસાની સગવડ થઈ ગઈ અત્યારે મારું ઘર બહુ સરસ બનાવી દીધું મેં બસ એ બધી દાદાની દયા છે અને અમે દર શનિવારે ચાલતા આવીએ છીએ દાદાના દરબારમાં બાપુએ એમનું નામ વિજય હનુમાન રાખ્યું છે હનુમાનજીના ઘણા બધા સ્વરૂપો હોય છે એમાંનું એક આ વિજય સ્વરૂપ એટલે વિજય હનુમાન અમને બહુ અપાર શ્રદ્ધા છે હું કલોલથી આવું છું એથી અમારા ઘણા બધા સંઘો ચપકપાળા આવતા હોય છે શનિવારે મંગળવારે અને અહીં બહુ મજા આવે છે વર્ષમાં ઘણા બધા પ્રસંગો થતા હોય છે હવે દાદાની શ્રદ્ધાની વાત કરું તો એક મારો પોતાનો જ અનુભવ કહું કે લગભગ ચાર પાંચ વર્ષ પહેલા બે હજાર ચૌદની વાત છે કે બાપુ અશોક વાટિકામાં જવાના હતા સુંદરકાંડ કરવા માટે ભક્તોના મંદિર પ્રત્યે દેવ હનુમાનના વિજય સ્વરૂપ પ્રત્યેની અપાર આસ્થાને શ્રદ્ધાનો પુરાવો એ વાત પરથી મળે છે કે ભક્તો દૂર દૂરથી આવે છે અને પોતાની મનોકામના પૂર્તિ માટે દેવ હનુમાનને વિનવે છે આ મંદિર અને હનુમાન મંદિર કરતાં નાનું ભરે છે પરંતુ અહીં આવનાર ભક્તોની સંખ્યા હજારોમાં છે અને લોકોની તમામ મનોકામના દેવ હનુમાન પૂર્ણ કરતા હોવાનું અહીં આવતા ભક્તોનું માનવું છે અહીં આવતા ભક્તોનું માનવું છે કે જો એકવાર તેઓ વિજય હનુમાનના દર્શન કરી લે છે તો તેમને તમામ કાર્યોમાં વિજય પ્રાપ્ત થાય છે આ મંદિરમાં દેવ હનુમાનની મૂર્તિની મુદ્રા પણ સ્વયં વિજય પ્રાપ્ત કરવાના નીચે મૂકેલી વજનદાર ગદા ભક્તોને વિજય નો આનંદ અપાવવા માટે પ્રેરિત હોય તેવી ભાષિત થાય છે અહીં દેવ હનુમાનની સાથે અન્ય દેવી દેવતાઓની પણ નાની પરંતુ સુંદર મૂર્તિ સ્થાપિત કરાઈ છે મંદિરના મહંતના કહેવા પ્રમાણે અહીં નિત્ય બે સમય દેવ હનુમાનની આરતી ઉતારવામાં આવે છે ખરેખર આ મંદિરમાં આવીને ભક્તોને અનોખી શાંતિનો અનુભવ થાય છે જે મંદિર પ્રગતિ લોકોની આસ્થામાં ઓર વધારો કરે છે અંકિત મહેતા સાથે બ્યુરો રિપોર્ટ ભક્તિ સંદેશ Sandesh News